શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે તો જો ઘડિયાળમાં પાંચ થઈ ગયા છે, પાંચ વાગે છે છે ને મારે આજે નાનખટાઈશ બનાવી છે. તો ઘરે તો દિવાળી આવે છે ને તો આપણે ટ્રાય કરીએ કે નાનખટાઈશ બનાવવાની કે ઘરે બને છે કે નહીં. તો જો નાનખટાઈશ બનાવવા માટે અહીં બધી વસ્તુ લઈ લીધી છે. અહીં ચણાનો લોટ, ઘઉંનો લોટ, આટલો રવો લીધો છે, અહીંયા દળેલી ખાંડ છે, ઉપરથી આપણે બદામ એમાં એડ કરવાની છે એટલે બદામ, આ એલચીનો ભૂકો અને આટલું ઘી લઈ લીધું છે. અને અહીંયા છે આ બેકિંગ પાવડર જે આપણે અડધી ચમચી આમાં નાખવાનો છે. તો પહેલાં જ છે ને આપણે આ ઘી લઈ લઈએ અને પછી ખાંડને ઘી બે મિક્સ કરી દઈએ, પછી આ બધું આપણે એમાં એડ કરી દઈએ. તો જો આપણે ખાંડ અને ઘી છે એ મિક્સ કરી દીધું, દળેલી ખાંડને બે, અને મસ્ત જો આપણે આને એક જ આમ એક જ એક જ સરખું આમ હલાવતા જઈએ એટલે એકદમ મસ્ત જો આ સ્મૂથ થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. અને પછી એમાં આપણે બધા લોટ છે ને એડ કરી દઈશું. અને ઘઉંના લોટની જો આપણે ઘરે મસ્ત આપણે નાનખટાઈશ બનાવશું, કેમ કે જો ઘઉંનો લોટ આપણે એક કપ એક લીધો, આ વાટકો એક લીધો છે, ચણાનો લોટ અને રવો તો થોડોક અમથો જ છે. તો આપણે ઘરે જ જો ઘઉંના લોટમાંથી જ મસ્ત નાનખટાઈશ આજે બનાવવાની છે. તો જો આપણે નાનખટાઈશ માટેનો એકદમ પરફેક્ટ લોટ બંધાઈ ગયો છે અને તૈયાર થઈ ગયો છે. અને હવે જો આપણે આ ટીનની એક ડીશ લીધી છે અને એમાં આપણે આ મૂકી દઈએ અને આને આપણે કડાઈમાં શેકવાના છે. એટલે કેવી રીતે શેકવું તો તમને હમણાં બતાવું કે કેવી રીતે શેકવું એમ. એટલે જો આપણે સરસ મજાની આને નાનખટાઈશ બનાવી અને આપણે ડીશમાં મૂકી દઈએ અને પછી એને શેકવા. અને જેને ઘરે ઓવન હોય તો બધા ઓવનમાં જ શેકતા હોય, પણ આપણે તો કંઈ ઘરે ઓવન છે નહીં, એટલે આપણે કડાઈમાં જો આસાનીથી કેવી રીતે બને એ જોઈએ છીએ કે સરસ બને કે નહીં એમને. આ તો મારી તો પહેલી ટ્રાય છે કે કેવી પરફેક્ટ બને છે કે નહીં. હમણાં આપણે શેકાઈ જાય પછી જોઈએ કે આપણે કેવી શેકાણી છે એમ. તો જો સરસ મજાની આપણે બધી આ નાનખટાઈસામાં મૂકી દઈએ શેકાવા માટે. જોકે આ ડીશ નાની છે એટલે આપણે બે ઘાણવામાં શેકવી પડશે એમ. એટલે ફટાફટ જો આપણો એક ઘાણવો તો તૈયાર થઈ ગયો છે. અને જો આમાં એક જ સરખી પરફેક્ટ માપમાં બનાવવી હોય ને તો આપણે કંઈક માપનું લઈ શકીએ કે કોઈ એવી વસ્તુ એમ કે એક જ સરખી બનાવે. પણ મારે તો એ મેં કંઈ લીધું નથી, એટલે મેં અટકારી એમણે જો આવી રીતે નાનખટાઈશ બનાવી છે. અને ઉપરથી જો આપણે અહીંયા બદામ રાખી દઈએ એટલે નાનખટાઈશ છે આપણી મસ્ત લાગે એમ.
તો જો અહીંયા મેં કીધું તેમ કે કડાઈમાં શેકવાની છે, એટલે મેં જો અહીં કડાઈમાં મીઠું નાખી દીધું છે અને પછી જો આવી રીતે ઓલી ડીશ રાખી અને એની ઉપર જો આપણે આ ડીશ છે એ રાખી દઈશું અને પછી આને આપણે ઢાંકી દઈએ અને આને પંદર મિનિટ માટે શેકાવા દઈએ. એટલે હવે કેવી શેકાય છે એ તો પછી આપણે જોઈએ, કારણ કે આપણી તો પહેલી ટ્રાય છે કે સરસ થાય છે કે નહીં એમ. તો હવે આમ ઢાંકણ લઈને ઢાંકી દઈએ. તો જો આપણી નાનખટાઈ છે ને એકદમ પરફેક્ટ જો બનીને તૈયાર થઈ ગઈ છે, બહુ મસ્ત. આપણે મીસુબેનને જ ખાવી હતી, પણ મીસુબેન તો છે ને રમવા માટે વયા ગયા શેરીમાં સાયકલ હાંકવા માટે કે છે. એટલે આમ જો તોડીએ ને તો એકદમ મસ્ત જો આપણી નાનખટાઈ છે ને એ બનીને તૈયાર થઈ ગઈ છે. તો મીસુબેન આવે, હજી તો થોડી થોડી ગરમ છે એમ કે નાનખટાઈ, એટલે ઠરી જાય ને પછી આપણે એને ખાવા આપી દઈશું. જો એક ઘાણવો છે ને એ સહેજ પહેલાં કર્યો ને એમાં વધારે વખત ચડવા દીધી હતી ને એટલે સહેજ જો લાલ થઈ ગઈ છે. અને બાકી જો આ બીજો ઘાણવો છે ને, કેમ કે પહેલી ટ્રાય હતી એટલે તો આપણે કેવી બનાવીએ એ તો ખબર ન પડે કે કેવી રીતે બનાવીએ, એટલે સહેજ ઓલી થઈ ગઈ હતી. જો આ બીજો ઘાણવો બનાવ્યો ને બહુ મસ્ત જો પરફેક્ટ આપણે ફૂલીને એવી મસ્ત થઈ છે અને સરસ નાનખટાઈશ મેં જો આમ તોડીને બતાવી તો બહુ મસ્ત બની છે એમ આપણી નાનખટાઈશ. એટલે મીસુબેન આવે ને એટલે ખાઈ લઈને સરસ મજાની. જો આ આપણે તમારે આ દિવાળીમાં ઘરે આ રેસીપી બનાવવી હોય તો તમે પણ ઘરે ટ્રાય કરજો. જો મારી વખત પહેલી ટ્રાયમાં કદાચ મારે તો પહેલી ટ્રાય હતી તો સરસ એમ કે બની ગઈ છે. તો સારું હાલો ને હવે અત્યારે જો ઘડિયાળમાં સાત થઈ ગયા છે અને આ સાથે આજનો વિડીયો પણ અહીં એન્ડ કરીએ છીએ. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.